નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર. Pm kisan યોજનાનો એકવીસમો હપ્તોની તારીખ આવી ગઈ છે. આજથી મિત્રો ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ. ગુજરાતમાંથી વરસાદની વિદાય. આજથી નવા ચૂંટણીના નિયમો. કોંગ્રેસ ખેડૂતોના દેવામાફી અંગે માંગણી કરી રહી છે. અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાત રાજ્યમાં ખેડૂતોને હવે હપ્તો મળવાનો શરૂ થશે. આજથી મિત્રો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. લાખો ખેડૂતો માટે સરકાર દ્વારા છે એ સારા સમાચાર આપ્યા. ભારે માવઠા બાદ ભારે ઠંડીની આગાહી. વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત. ખેડૂતોને પાક નુકસાનની સહાય મળશે. ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ટૂંક સમયની અંદર ખેડૂતોના ખાતામાં આવશે. ખેડૂતોને હેક્ટર દીઠ મિત્રો અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. રવિવારથી ખેડૂતો માટે ખુશ ખબર આવશે. તમે તૈયાર રહેજો, સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. ભર શિયાળે ભારે વરસાદની આગાહી. અને મિત્રો હવે આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા સમાચાર જણાવી એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો તમને દરરોજના સમયસર છે એ સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં તાજેતરમાં પડેલ કમોસમી વરસાદ અને ભારે માવઠાને કારણે વરસાદની આગાહી જે હતી એ આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં જે પણ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે, ખાસ કરી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો, એના કારણે જે ખેડૂતોને ભારે પાક નુકસાન થયું છે, એવામાં હવે સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સહાયની રકમ છે ટ્રાન્સફર કરવામાં આવશે. આ રકમ ટ્રાન્સફર કરવામાં આવે પહેલાં સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને આ સહાય પેકેજ મિત્રો દસ હજાર કરોડ રૂપિયાનું છે. ઇતિહાસમાં સૌ પ્રથમ વખત દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાંથી કયા ખેડૂતોને લાભ થશે એ તમને જણાવી દઈએ તો અત્યાર સુધીમાં આ પેકેજ અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તાની રકમ છે એ વહેલી તકે આપવામાં આવે, એટલે કે આ સહાયનું જે લાભ છે એ વહેલી તકે આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગણી કરી રહ્યા છે. ગુજરાતમાં તાજેતરમાં કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાની અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક બોલાવી હતી. પાક નુકસાની માટે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી હતી. આ હેઠળ મિત્રો જાહેરાત જ્યારે કરવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં ખેડૂતોને યોજના હેઠળ છે એ લાભ આપવામાં આવશે, એટલે કે કૃષિ રાહત પેકેજ છે એ જાહેર કરવામાં આવ્યું છે. આ પેકેજમાં મિત્રો તેત્રીસ જિલ્લાના બસો ને ઓગણચાલીસ તાલુકામાં અસરગ્રસ્ત વિસ્તારોને લાભ આપવામાં આવશે, એટલે કે ત્યાંના ખેડૂતોને લાભ આપવામાં આવશે. આ સાથે પાંચ જિલ્લાઓમાં સૌથી વધારે નુકસાન થયું છે. મુખ્યમંત્રીએ આ પોસ્ટ કરી અને માહિતી આપી છે કે દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ આપવામાં આવ્યું છે એમાં હેક્ટર દીઠ છે એ બાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાયની જોગવાઈ કરવામાં આવી છે અને મહત્તમ બે હેક્ટરની સહાય છે આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો Pm kisan યોજના અંતર્ગત એકવીસમાં હપ્તા અંગે છે જાહેરાત થઈ છે. મિત્રો, Pm kisan યોજનાના એકવીસમાં હપ્તા તરીકે બે હજાર રૂપિયા મળવાપાત્ર રહે છે, જેમાં Pm kisan કાર્ડને આધારે સાથે લિંક કરવું છે એ ખૂબ મહત્વનું બન્યું છે, કારણ કે તમારા Pm kisan યોજનાનું ફોર્મ રજીસ્ટ્રેશન કરાવતી વખતે આધાર કાર્ડને તમારે લિંક કરાવવું ફરજિયાત પડ્યું છે. હવે મિત્રો, આટલું નહીં કરો તો તમારો હપ્તો અટવાઈ જશે. નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ પ્રધાનમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત યોજનાનો એકવીસમો હપ્તો થોડા દિવસોમાં ખેડૂતોના બેંક ખાતામાં એટલે કે જે બેંક એકાઉન્ટ હોય છે એમાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. જ્યારે તમે ફોર્મ ભર્યું છે ત્યારે જે તમે બેંકની ડિટેલ આપી છે એ બેંકની ડિટેલની અંદર આ હપ્તાની રકમ ટ્રાન્સફર કરી આપવામાં આવશે. અને મિત્રો, તમારે આ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જોતો હોય તો સૌપ્રથમ તમારે ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવવું પડશે. ઈ કેવાયસી હશે તો જ તમને લાભ મળશે. આ સાથે ઈ કેવાયસી હશે અને જો તમે બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક નહીં કરાવ્યું હોય તો પણ તમને હપ્તો નહીં મળે. આધાર કાર્ડની ખોટી ડિટેલ હશે તો પણ હપ્તો નહીં મળે. તો વહેલી તકે તમારા આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવી નાખજો. તમારા ખાસ કરીને આધાર કાર્ડની જે બેંક એકાઉન્ટની સાથેની ડિટેલ હોય એ તમામે તમામ તપાસ કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી ટેકાના ભાવે ખરીદી છે શરૂ કરવામાં આવશે. ગુજરાત રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, જેમાં બગડેલા પાકને નુકસાન થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો પાક છે એ પલળી ગયો છે, તેમનું પણ નુકસાન થયું છે અને તૈયાર પાકને જે ભારે નુકસાન થયું છે તે હેતુથી સરકાર તરફથી ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરવામાં આવી છે. જેમાં પ્રતિ એક વ્યક્તિ એટલે કે ખેડૂત દીઠ છે મિત્રો એકસો ને પચીસ મણ જેટલી ખરીદી ખેડૂત કરશે દ્વારા છે જે વેચાણ કરવામાં આવશે. તો એમાં પહેલાં બસો મણ ખરીદી કરવા માટે ખેડૂતોએ છે એ અપીલ કરી હતી, પરંતુ હવે એ જે છે એ એકસો ને પચીસ કરોડ એકસો ને પચીસ મણ જે છે એ મગફળીની ખરીદી સરકાર તરફથી કરવામાં આવશે. આ અંગેની એક સૌથી મોટી યોજના બનાવવામાં આવી છે, જેમાં મિત્રો કુલ ચાર પાકને છે આવરી લેવામાં આવશે, જેમાં ટેકાના ભાવે ખરીદીમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન આ ચાર પાકનો સમાવેશ થાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાંથી વરસાદની વિદાય અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાંથી વરસાદ સંપૂર્ણ વિદાય લીધી છે અને હવે પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. અમરેલીમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. રાજ્યમાં હવે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં સવારે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જેમાં મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર કુલ ત્રણસો ને ઓગણચાલીસ ટકા જેટલો વરસાદ નોંધાણો છે. ચાર વર્ષનો રેકોર્ડ તોડ્યો છે અને હવે ગુલાબી ઠંડી જોર પકડશે અને વરસાદી સંભાવના નહીવત જેવી જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી નવા ચૂંટણી નિયમો છે એ સામે આવ્યા છે. મતદાર યાદીમાં નામ રાખવાનું ફોર્મ કેવી રીતે ભરવું એ તમને જણાવીએ તો ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ છે. બીએલઓ મતદારના ઘરે જઈ અને ફોર્મ આપશે, જેમાં પહેલેથી જ નામ, સરનામું, ઇપિક નંબર અને જૂના ફોટો પ્રિન્ટેડ હશે.
મતદાર ફક્ત પોતાની જન્મ તારીખ, મોબાઈલ નંબર અને વાલીની અથવા તો જીવનસાથીની ડિટેલ છે એ એડ કરાવી શકશે, એટલે કે એ માહિતી છે એ અને નવો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો રહેશે. જો મતદારનું નામ પહેલેથી જ આ યાદીમાં હશે કે નહીં હોય તો બીએલઓ તમને જણાવી દેશે અને ફોર્મ પર અંતે સહી કરવાનું અને અંગૂઠો છે એનું નિશાન ફરજિયાત રાખવાનું કહેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવામાફી અંગેની માંગણી કરવામાં આવી છે. કોંગ્રેસ ખેડૂતો માટે રાહત પેકેજ માંગ્યું હતું. કમોસમી વરસાદથી મગફળી, ડાંગર અને કપાસના વ્યાપક પાકને નુકસાન થયું છે. એવામાં કોંગ્રેસ તરફથી છે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી એક અપીલ કરવામાં આવી હતી, એટલે કે માંગણી કરવામાં આવી હતી. આનાથી ખેડૂતોને આર્થિક સંકટમાં મૂક્યા મુકાયા છે. છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક વિશેષ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. જેમાં મિત્રો, અત્યારે જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ દસ હજાર કરોડ રૂપિયાનું છે. ગુજરાત રાજ્યના ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ છે અને આ રાહત પેકેજથી ઘણા બધા ખેડૂતોને લાભ છે એ થવાનો છે. એટલે કે એમને જે પાક નુકસાન થયું છે એનું વળતર તો નહીં મળે, પરંતુ એમને થોડીક એવી સહાય મળશે અને રાહત મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. વાવાઝોડા અંગેની સૌથી મોટી માહિતી છે સામે આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ પંદર નવેમ્બર સુધીનું હવામાન છે એ રવિ પાકો માટે અનુકૂળ રહેશે. રાજ્યમાં હવે ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ન્યૂનતમ તાપમાન છે સત્તરથી અઢાર ડિગ્રી અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેશે. પંદર નવેમ્બર બાદ ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપ સક્રિય થશે અને જેના કારણે ઠંડીની અંદર વધારો જોવા મળશે. અઢારથી લઈને ચોવીસ નવેમ્બરની વચ્ચે દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર ભેજ વધતા દક્ષિણ અને ઉત્તર મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાઓ વધારે જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોએ જે ફોર્મ ભરેલું છે એમને બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે એના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તા અંગે અત્યારે છે એ સરકાર તરફથી ઓફિશિયલી તારીખ કે માહિતી જાહેર નથી થઈ, પરંતુ સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે જેની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ એકવીસમા હપ્તાની રકમ છે એ નવેમ્બર મહિનાના અંત સુધીમાં ખેડૂતોને જે જમા કરી આપવામાં આવશે, એટલે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવશે. આ સાથે મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં તમને જણાવી દઈએ તો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત હવેથી ખેડૂતો એવા જ લાભ લઈ શકશે કે જેવા ખેડૂતોને યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે. Pm kisan યોજનાનું ફોર્મ ભરેલું હોય ત્યારે જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ કે પાન કાર્ડની જે ડિટેલ આપેલી હોય એ ડિટેલે ડિટેલ તમામે તમામ માહિતી મેચ થતી હશે તો જ ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો આપવામાં આવશે. જો મિત્રો ફોર્મ ભરતી વખતે કે પછી કોઈ પણ એવા ડોક્યુમેન્ટની બાકી રહી જતી માહિતી હોય તો તમારા આ ફોર્મ કેન્સલ થશે, એટલે તમને જે હપ્તો આપવામાં આવશે એ હપ્તો પછી તમને નહીં મળે, એટલે સરકાર તરફથી એ હપ્તો છે એ અટવાઈ શકે છે. તો તાત્કાલિક તમે છે Pm kisan યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં જઈ અને ચેક કરી લેજો કે તમારું નામ આ યોજના સાથે જોડાયેલું છે અને યોજના સાથે જો તમારું ફોર્મ જોડાયેલું હોય તો કેવાયસી છે, બેંક એકાઉન્ટ છે, આવી તમામ જે ડિટેલ છે એ માહિતી તમે છે એ સાચી ભરી છે કે ખોટી એ પણ ચેક કરી લેજો. તો આ અંગે છે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો અત્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એટલે કે મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ખાસ કરીને સૌથી મોટો એવો નિર્ણય લેવામાં આવ્યો છે જે અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોને લાભ થશે. લાખો ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા જે પાકો છે એ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટેના નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં મિત્રો નવ નવેમ્બરથી શરૂ કરાશે આ ટેકાના ભાવની ખરીદી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ ઉપર માહિતી આપી અને માહિતી જે આપી છે એમાં કહેવામાં આવ્યું છે મગફળી, સોયાબીન, મગ અને અડદ આ ચાર પાકોને છે એ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. જેમાંથી મગફળી માટે ટેકાનો ભાવ ચૌદસો બાવન રૂપિયા રાખ્યો છે. આ સાથે મિત્રો મગ માટે સત્તરસો ત્રેપન અને અડદ માટે ટેકાનો ભાવ છે એ પંદરસો ને સાઠ રૂપિયા રાખવામાં આવ્યો છે. અને આ સાથે મિત્રો સોયાબીન માટે પણ ટેકાનો ભાવ એક હજાર અને પાસઠ રૂપિયા રાખવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લાખો ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ખેડૂતો માટે રાજ્ય સરકારના મોટો નિર્ણય, જેમાં એકસો ને પચીસ મણ મગફળી ટેકાના ભાવે છે એ ખરીદી કરવામાં આવશે. એટલે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી મગફળી છે પહેલાં બસો મણ રાખવાની હતી, પરંતુ હવે એકસો ને પચીસ મણ રાખવાની નવી મોટી જાહેરાત છે કરવામાં આવી છે. પ્રતિ ખેડૂત દીઠ છે એકસો ને પચીસ મણ મગફળીની ટેકાના ભાવે છે ખરીદી કરવામાં આવશે. તો મિત્રો આ જે તારીખ છે નવ નવેમ્બરથી શરૂ થશે, એટલે કે આવતીકાલથી છે એ ટેકાના ભાવે મગફળીની પણ ખરીદી શરૂ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભારે માવઠા બાદ ભારે ઠંડીની આગાહી કરવામાં આવી રહી છે. હવે મિત્રો ચોમાસાનો વરસાદ તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપરથી વિદાય લઈ ચૂક્યો છે, પરંતુ એ પહેલાં વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે ઠંડીની આગાહી કરી છે, જેમાં આજે આઠ નવેમ્બરના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે ઠંડુ જોવા મળશે. ઉત્તર ભારતના અને જમ્મુ કાશ્મીરના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપરથી ઠંડા પવનો છે એ શરૂ થશે. ધીમે આ પવનો છે એ મધ્ય ભારત તરફ ઠંડી હવા લાવશે, જેના ભાગરૂપે આજ સવારથી સાંજ સુધીમાં ઠંડીનો અનુભવ થશે અને આ સાથે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો આઠ નવેમ્બર આવતા ચૌદથી સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન પહોંચી જશે અને આઠ તારીખથી ભારે ઠંડી પડશે, એટલે ગોદડા ધાબળા છે એ ઓઢીને બહાર રાખીને સૂજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વરસાદની વિદાય, શિયાળાની શરૂઆત થવા જઈ રહી છે. સૌરાષ્ટ્ર ગુજરાતને એક અઠવાડિયા સુધી કમોસમી વરસાદ ધોરમળોડ્યો હતો. ત્યારબાદ મિત્રો વેધરની અંદર જાણીતા વેધર એનાલિસિસ અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને જાણીતા વેધર એનાલિસિસ અશોકભાઈ પટેલ દ્વારા એક સૌથી મોટી આગાહી કરવામાં આવી હતી, જેમાં ન્યૂનતમ તાપમાન હવે ઘટશે અને આવતા અઠવાડિયા સુધીમાં બાર તારીખ સુધીમાં જે ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસ છે એમાં ઘટાડો થતો જોવા મળશે. એટલે કે વાતાવરણની અંદર સૌથી મોટો ઘટાડો છે એ થશે અને ગુજરાત રાજ્યનું વાતાવરણ અત્યારે ઠંડુ જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, ખેડૂતોને પાક નુકસાન અંતર્ગત સહાય છે આપવામાં આવશે. ઓક્ટોબર મહિનાની અંદર છેલ્લા અઠવાડિયામાં જે થયેલ પાક નુકસાન છે એમાં કમોસમી વરસાદના કારણે આ પાક નુકસાન થયું હતું. હવે ઘણા બધા ખેડૂતોને અભૂતપૂર્વ કુદરતી આફતને પગલે રાજ્યના ઘણા બધા એવા ખેડૂતો છે એમને પાક વ્યાપક નુકસાન થયું હતું, જેના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુદ્ધના ધોરણે સંરક્ષણ કાર્ય શરૂ કર્યું અને જેના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી વાસ્તવિક સમયમાં પરીક્ષણ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને ત્યાર પછી આ એક નિર્ણય લેવામાં આવ્યો, જેમાં રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ એટલે કે દસ હજાર કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ છે એની જાહેરાત કરી અને ખેડૂતોને હવે મિત્રો ટૂંક જ સમયની અંદર સર્વે અંતર્ગતની કામગીરી કરવામાં આવશે. સર્વે થયા પછી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ કૃષિ રાહત પેકેજ છે એની રકમ ટ્રાન્સફર કરી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આનંદો મિત્રો, ખેડૂતોની હવે લોન માફ છે કરવામાં આવી છે, કારણ કે હવે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરા ગામના ખેડૂતોની ત્રીસ વર્ષ જૂની જે વાત હતી એટલે કે વેદના હતી એનો અંત આવ્યો છે. જીરા ગામના અગ્રણી હાલ સુરત નિવાસી બાબુભાઈ ધનજીભાઈ સોડવડિયાએ ખાસ કરીને કહ્યું છે કે ગામના ખેડૂતોને જે સરકારી લેણાઓ છે એના બોજમાંથી મુક્ત કરવામાં આવશે, કારણ કે એ હેઠળ બાબુભાઈએ ભાવનગર ડી કોઓપરેટિવ બેંક અંતર્ગતનું કુલ અંદાજિત એક કરોડ રૂપિયા જેટલું પેકેજ હતું, એટલે કે એક કરોડ રૂપિયા જેટલું જે લેણું હતું એ ભરી અને ગામના ચારસો ને નેવું ખેડૂતોને ત્રીસ વર્ષ જૂના કરજમાંથી મુક્તિ મળી રહી છે એ માટેનો નિર્ણય બનાવ એટલે કે એ વાતનો જે છે એ નિર્ણય લીધો છે, એટલે કે એક કરોડ રૂપિયા સુધીનું દેવું છે એ માફ કર્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બે હજાર રૂપિયાના એકવીસમો હપ્તો ટૂંક જ સમયની અંદર ખેડૂતોને છે એ મળી શકશે. એના આપણે જે સમાચાર મેળવ્યા છે એ હેઠળ તમને નવા સમાચાર જણાવી દઈએ તો આ યોજના અંતર્ગત જ્યારે સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે રકમની પૈસાની જે જાહેરાત કરવામાં આવી છે એ રકમ હવે મિત્રો ખેડૂતોને એમના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરી આપવામાં આવશે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે છે એ બેંકની ડિટેલ ખોટી જમા કરે છે, જેના કારણે એમનો હપ્તો છે અટવાઈ જતો હોય છે. તો આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે. સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં તાત્કાલિક વહેલી તકે પૈસા રકમ છે એ જમા કરી આપવામાં આવશે. ઓફિશિયલ તારીખ જ્યારે પણ સરકાર તરફથી જાહેર કરવામાં આવશે, સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને માહિતી સમાચાર મળી જશે.